જગદંબ. આ શ્રાદ્ધનો પાવન પવિત્ર મહિનો છે. શ્રાદ્ધ એટલે જે શબ્દ શ્રદ્ધામાંથી બનેલો છે અને શ્રદ્ધા એ પોતાના પિતૃઓ ઉપર, પોતાની વંશની જે પરંપરા છે એના પર, પોતાની પેઢીઓ જેમણે આપણને અહીંયા સુધી લાવવા માટે કેટલાય જન્મો પહેલાં આ પેઢીઓની શરૂઆત કરી, એ પિતૃઓ, એ વંશાવલી, એમના પૂજન, એમના સ્મરણો, એમના સંસ્કાર અને એમની તિથિ, એમના જીવનને યાદ કરી, એમના જીવનના સંકલ્પો, એમના જીવનના સંસ્કારો જીવવાનો સમય એટલે શ્રાદ્ધનો મહિનો. પોતાના પિતૃઓ જેમણે જીવતા જીવત પોતાના વંશ માટે, પોતાના આવનારી પેઢી માટે એટલું કાર્ય કર્યું, એટલી મહેનત કરી કે આવનારી પેઢીને ઓછો સંઘર્ષ ખેડવો પડે, એટલા માટે એ પિતૃઓને યાદ કરવા, એ પિતૃઓના સંસ્કારોને જીવવા, એ પિતૃઓની જેમ જીવવું, એ પિતૃઓને પોતાના આત્માનો એક ભાગ માનીને એમને પોતાના જીવનમાં, પોતાની જીવનીમાં ઉતારવા. એ પિતૃઓ જ અંતરાત્માના માધ્યમથી આપણને વારંવાર જીવનમાં સાચી દિશા દેખાડતા હોય છે. આ શરીરની જે રચના છે, જે આ બાહ્ય માળખું છે, એ જે ડીએનએ તત્વ જે બનેલું છે, એ ડીએનએ તત્વ અને એ આત્માની અંદર, અંતરાત્માની અંદર જે આપણા પૂર્વજોના સંસ્કારો અને પૂર્વજોની જે જીવનશૈલી વણાયેલી છે, એ આપણને આ આખા જીવન દરમિયાન આપણા પૂર્વજો, આપણા પિતૃઓના હોવા ન હોવા છતાં પણ આપણને જીવવાનો માર્ગ શીખવે છે. શ્રાદ્ધ એટલે એ શ્રદ્ધા સાથે પિતૃઓને યાદ કરવા. શ્રાદ્ધ એટલે એ પિતૃઓના જીવનને આપણા જીવનની જીવનશૈલીમાં ઉતારવું. શ્રાદ્ધ એટલે બીજું કાંઈ નહીં, પણ જીવનમાં જો આપણને દિશા ન દેખાતી હોય તો આપણા પૂર્વજો જે શ્રેષ્ઠ રીતે જીવ્યા છે એ શ્રેષ્ઠ પદ્ધતિને આપણી જીવન કલા બનાવી, એ જ સાચું શ્રાદ્ધ છે. ગૌ સેવા કરવી, ગૌ રક્ષા કરવી, ગૌ માતાને, ગાય માતાને દાન આપવું, આવા પરોપકારના કામ કરવા એ જ સાચું શ્રાદ્ધ છે. માફ કરીએ, પરંતુ કોઈ જાતિ વિશેષ, કોઈ વર્ગ વિશેષ ઉપર ટિપ્પણી કર્યા વગર આ કળિયુગી સમાજની અંદર ઘણા એવા ધૂતારા લોકો છે જે પિતૃઓ નડે છે, પિતૃદોષ છે, એવા જૂઠાણાઓ સાથે અલગ અલગ પ્રકારની ધંધાકીય પ્રવૃત્તિઓ પણ કરે છે. એક વસ્તુ આપણે સમજીએ, જીવતા જીવત જે વ્યક્તિ પોતાની વંશ, પોતાની પેઢી માટે મહેનત અને સંઘર્ષ કરીને પોતાની આખી જીવની હોમી દે છે, એ એમના આ લોક છોડીને મૃત્યુ લોકમાં ગયા પછી આગળની યાત્રામાં શું આ પરમાત્મા એમને સમય આપે છે કે એ તમને નડે, એ પોતે બાકી રહી ગયેલા એમના જીવનીના કાર્યો તમને હેરાન પરેશાન કરીને કરે? આ તદ્દન જૂઠાણું છે. અગર પિતૃ અને મૃત્યુ પછી પણ પિતૃઓની કોઈ ઈચ્છા હોતી હોય તો એ પોતાની આવનારી પેઢીનું જતન, રક્ષણ અને એમનો સંઘર્ષ ઓછો કરવાના આશીર્વાદ આપવાની હોય. પિતૃઓ નડે નહીં, પિતૃઓ તો જીવન તારે. એટલે પિતૃભક્તિ શ્રેષ્ઠ ભક્તિ છે. માતા પિતાના હોવા સાથે જ જીવતા જીવત જ એમની સેવા કરી લેવાની અને એમના જ્યારે આ લોકમાં નથી ત્યારે પણ આપણી સાથે હોવાના, આપણી અંદર જ હોવાના ભાવને જીવવાનો, એ જ સાચી શ્રાદ્ધ વિધિ છે, શ્રાદ્ધ ક્રિયા છે. શાસ્ત્રોક્ત રીતે ગરુડ પુરાણમાં લખેલી વિધિઓ પ્રમાણે શ્રાદ્ધ કરવું એ આવશ્યક છે, કમ્પલસરી છે, એમાં કોઈ મતભેદ નથી. પરંતુ જે લોકો પોતાના પિતૃઓને આ શ્રાવણ માસની અંદર યાદ નથી કરતા, એમની જીવન જીવવાની શૈલીને પોતાના જીવનમાં ઉતારતા નથી, એ લોકો પણ ઘણું બધું ગુમાવી રહ્યા છે. સાચી પિતૃભક્તિ પિતૃઓના હર હંમેશ આપણા જીવનના સંઘર્ષને સરળ બનાવવાના આશીર્વાદ આપવામાં છે. એ લોકો હર હંમેશ એવું જ ઈચ્છતા હતા કે આપણા જીવનનો સંઘર્ષ ઓછો રહે, આપણા જીવનના સંઘર્ષમાં, આપણા જીવનના ચડાવ ઉતારમાં આપણને શક્તિ મળતી રહે અને એ માટે એમણે જીવન દરમિયાન અથાગ પ્રયત્ન કર્યા. એમની આ લોકની અંદર જ્યારે હયાતી નથી હોતી ત્યારે પણ એમણે પોતાની આવનારી પેઢીઓના સંઘર્ષો અને જીવનમાં એમના સંઘર્ષોમાં શક્તિ મળી રહે એવા આશીર્વાદ આપવાની ઈષ્ટ આરાધ્ય કુળદેવતા, કુળદેવ દેવીને પ્રાર્થના કરી હોય અને એ જ્યાં બી ગયા હોય આપણી સાથે જ હોય, એમના આશીર્વાદ સાથે, એમના એ વિચારો અને જીવનશૈલી સાથે એ આપણા અંતરાત્મામાં જ વસેલા હોય. તો સાચી પિતૃભક્તિ, સાચું શ્રાદ્ધ એ આપણા પિતૃઓને યાદ કરવામાં, એમના જીવનના એ સ્મરણો વાગોળવામાં છે, જેમાંથી આપણને જીવન જીવવાની શક્તિ મળે છે.
અને એ જ જીવી જાણવામાં કે એ લોકો જે જીવ્યા એ સર્વશ્રેષ્ઠ જીવ્યા અને એમનું અગર આપણે અનુકરણ પણ કરી લઈએ તો પણ આપણે આ ભવ સંસાર તરી જઈશું. એ જ સાચું શ્રાદ્ધ છે, એ જ સાચી પિતૃભક્તિ છે. અને પિતૃઓ ક્યારેય કોઈ દિવસ નડતા નથી. પિતૃઓ તો એમની વંશ અને પેઢીને તારવાનું કામ કરે છે. એ જ્યાં બી છે એ જ પરમ શક્તિ છે, એ જ આપણા કુળદેવી અને આપણા આરાધ્ય છે. એટલી જ અતૂટ શ્રદ્ધાથી એમનું સ્મરણ કરવાથી, એમને યાદ કરવાથી એ આપણના જીવનની અંદર હર હંમેશ આપણી આસપાસ રહીને આપણને સાચી દિશા બતાવે છે. આ જીવનની જે અંધકારમય નકારાત્મકતા છે એમાંથી આપણને તારી સાત્વિક સકારાત્મકતા તરફ જવાની શક્તિ આપે છે, દિશા આપે છે. તો આ શ્રાદ્ધ મહિનામાં ગૌ સેવા કરીએ, પિતૃઓના સ્મરણ અને પિતૃઓના સંસ્કારને યાદ કરીને આપણી જીવન કલા બનાવીએ. આપણા પિતૃઓ જે સર્વશ્રેષ્ઠ રીતે જીવ્યા છે એ જ જીવન, એ જ જીવનશૈલી આપણે અને આપણી આવનારી પેઢીને આગળ ધપાવવામાં મદદરૂપ થાય એવા કાર્યો કરીએ. મિત્રો, જો તમને મારો આ શ્રાદ્ધ મહિનાની અંદર પિતૃઓ માટેની જે વાત છે એ વિડીયો ગમ્યો હોય, પિતૃઓની સેવા, પિતૃઓના સંસ્કાર અને પિતૃઓના સાચા શ્રાદ્ધની આપણી જીવનની અંદર શું મહિમા છે એ જો તમને ગમ્યું હોય તો આ વિડીયોને લાઈક અને શેર અવશ્ય કરજો. કમેન્ટમાં જણાવો તમે આ વિશે શું વિચારો છો અને ફરી મળીએ આગામી વિડીયોમાં. ત્યાં સુધી જગદંબ.